કતવારા પોલીસે ખંગેલા ચેકપોસ્ટ ઉપરથી વાહન ચેકિંગ દરમિયાન અશોક લેલેન્ડ કન્ટેનરમાંથી વિદેશી દારૂની 429 પેટીઓ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે કુલ રૂપિયા 78.90 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. કતવારા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એસ. માણિયા તેમના સ્ટાફના માણસો સાથે નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ડીવાયએસપી જગદીશ ભંડારીને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક બંધ બોડીનું આઈસર કન્ટેનર નંબર AS 01 SC 4651માં English દારૂ ભરી એમપી ઝાબુઆ થઈ ગુજરાત ખંગેલા ચેકપોસ્ટ ખાતે આવનાર છે. તે બાતમીના આધારે કતવારા પોલીસ ખંગેલા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગની કામગીરી કરતા હતા. તે દરમિયાન બાતમીવાળું એક બંધ બોડીનું અશોક લેલેન્ડ કન્ટેનર આવતા તેને અટકાવી તેમાં તપાસ કરતા કન્ટેનરમાંથી વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. જેથી પોલીસે રૂપિયા 63,80,400ની કિંમતની વિદેશી દારૂની 429 પેટીઓ, જેમાં 13,008 બોટલો તેમજ અશોક લેલેન્ડ ગાડી, મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 78,90,400ના મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલા યુપીના વિકાસકુમાર શિવનંદ રાજપૂત તથા મોહનભાઈ જીરેલાલ રાજપૂત વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ અમદાવાદના અસલાલી ખાતે દારૂ મંગાવનાર સહિત અન્ય ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે.